હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? મને આશા છે કે તમે બધા મજામાં જશો અને નવા બ્લોગમાં સ્વાગત છે. અને વાગી ગયા છે સવારના 7:30 અને આજ તો વહેલા ઉઠી ગયા હતા કારણ કે કામ હતું એટલે રવિવારે એટલે. તો ચાલો સિરાવી લઈશું, હજી નાહી ધોઈને ફ્રેશ થશું પછી મળીએ. સોમભાઈ ઉઠી ગયા સવાર સવારમાં, જો ગાડી પાસે આમ રમે છે ભાઈ. જો જો જો, હા હા, નાહી ધોઈને થઈ ગયો ફ્રેશ અને હવે બેસી સિરાવા. સિરાવામાં બનાવ્યું છે, શું બનાવ્યું? થેપલા ને એવું બનાવ્યું છે. તો ચાલો સિરાવી લઈએ. થઈ ગયા સિરાવા, ચા છે અને થેપલા છે ને. આ ભાઈ જાય રવિવારે એટલે જલસા જશે ભાઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
હા હા, મમ્મી જો મોટા મોટા કઈ બોલતા નથી. થઈ ગયું છે રેડી, હું જાઉં છું દુકાને. ચાલો દુકાને જઈને પછી કામ કરીને પછી બપોરે તૈયાર કરી રાખ્યું હતું ખાવાનું, એટલે બે ગયા ખાવા જમવા. બપોરનું આવી ગયું છે, ફૂલ મેન્યુ છે, દાળ ભાત,
કાંઠા વગરની
શાક શેનું છે આ?
તુવેરનું.
તુવેર રોટલી ને આ બધું છે ને. જો બે ગયા એ બધા.
તે નહીં હાલે, થાળી ગોતવાની.
હા રે, જો મમ્મી બે ગયા ને ક્રીવા જો ભૂંગળા ખાવા માંડી છે.
બસ હવે એને નથી દેવા. કેટલા બધા તો હવે
તો ચાલો જમી લઈએ. જો આ ભૂંગળું પકડી લીધું, જો મુકતી નથી. જો હવે મૂક્યું, જો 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 મુકતી જ નથી.
આ કેવું
આ હે આવી કામ તોફાની આ સો જો રોવા માંડી.
એ રોવા માંડી છે.
આ નથી દેવું હવે.
જો
હાલે હાલે
જો લેવા હાટું
પાછા દાદા આમ જોયા રાખે. જો
જોઈ જોઈએ જ.
જોઈ જો જો એટલે આવું આમ સોમ કરતા તો આ એને તોફાની જ થવાની નહીં.
હા, સોહમ ડાયો હતો.
સોમ આવડો હતો તો ડાયો હતો હાવ.
બાબા અત્યારે બધા તોફાની ના છે.
અત્યારે વધારે તોફાન નહીં ના હે પાછા. એટલે અત્યારે ભાઈ કઈ બોલ
કેવી મૂકે નહીં જોયું આમ જ્યાંથી.
પણ શું છે?
જો એને જો ભૂંગળા જ ખાવા, બીજી કઈ વાત જ નહીં.
લે બસ હવે હકરી બા.
નહીં મમ્મી?
હાલે થાળી ડીશ દઉં એમને એમ છે. હા,
જો જો જો
મોઢામાં નો નખાય જીવ ઈ મોઢા.
ઓલો નાનો વાટકો
મમ્મી, આ મારી કોપી બાજુમાં રાખતી એટલે ખબર પડે. ક્રીવા સેમ ટુ સેમ મારી જેવી લાગે નાનપણની.
ભૂંગળા પૂરા ન થતા તો ક્રીવા.
જમવાનું થઈ ગયું છે ફૂલ કમ્પ્લીટ અને હવે થોડીક વાર આમ આરામ કરશી. તો ચાલો મળીને બપોરે કે જવાનો પ્રોગ્રામ છે આપણે.
જાવું છે.
હા, ભાઈની થોડી તબિયત લૂઝ થઈ ગઈ છે, જે આમ આખું બાઈખું ચડી અને તાવ આવે હો. સેજ સેજ કેમ તાવ આવી જાય છે?
શરદી છે ને.
ઉધરસ ખાય છે અને અત્યારે શરદી છે.
એક આ માતા. વાગી ગયા છે 7 અને જવાનું ભાઈ કેન્સલ થયું છે. એનું કારણ એક સોમની થોડી તબિયત લૂઝ થઈ ગઈ. જો ભાઈને થોડી તબિયત લૂઝ થઈ ગઈ છે અને કેમ આમ ઘડીએ ઘડીએ થઈ ગયા?
શરદી ને લીધે તાવ આવી ગયો.
કારણ કે વાતાવરણ બદલે ને એટલે આને તકલીફ પડી ગઈ છે. નહીં ભાઈ બહેનને બેને એવું છે.
એની ઇમ્યુનિટી ઓછી છે.
એટલે પછી બહાર જવાનું કોમલ જો તૈયાર થઈ ગઈ છે, એટલે એ હરકમાં હરકમાં જાય હવે કે નથી જાવ. એટલે હું આવ્યો તો દુકાનેથી, તો પછી ક્યાંક નથી જવું, કેન્સલ થઈને જાવ તો કાંઈ જ ક્યાંક ભાઈ આ ભાઈનું માઇન્ડ ફ્રેશ થાય ને લઈ જાઓ તો બહાર ને પછી આવું છે બધું. એટલે ભાઈની તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે, તૈયાર થઈ ગયા ને મમ્મી કરે છે દીવાબત્તી. મમ્મી દરરોજ દીવાબત્તી કરે, જોકે કરતા જ હોય બધા. મમ્મી આમ આરતી ગાતા હોય. જો શ્રી યમુના. ભાઈનું પર્યાણ ફગી ગયું હે. એ કે પપ્પા હવે જાવું છે એમ કે હાલો ઇસ્કોન મંદિરે જવું હે. આમ જો ભાઈનું તો ફરી પાછું ક્યાંક જવું એટલે પાછું મેળે આવે છે. ગઈ વખત નથી જવું, જાવ 1 કલાક મને બેહેડો તો પછી હવે ક્યાંક જવું હે, આમ 7 વાગે જવું હે એમ કહે છે. તો હવે ફરી જવું જ પડશે અને થોડુંક રમાડી આવી. એટલે ચાલો તો જાય છે ઇસ્કોન મંદિરે.
મોઢામાં નાખ.
ચોરાફળી ખાવા અને ઇસ્કોન બની જાય વળી.
ભાઈ ટ્રાફિક એટલો એની વાત પૂછો છે, ક્યાં લગીનું ટ્રાફિક છે જોવો તમે, એવડું ટ્રાફિક છે રોડ ઉપર. એટલે વિચારી જાવ કે નહીં કે હું રોંગ સાઈડમાં હોઈ ગયા તો સારું, તો ન જવાય રોંગ સાઈડમાં. એટલે આપણે ટેક્સી એટલે કઈ ઉપાધિ નથી. ભાઈ અમારો હે ને પોપટ બની ગયો, કારણ કે ટ્રાફિક એવડું છે કે 1.5-2 કલાક હોય છે ને એવડું ટ્રાફિક છે ને ઇસ્કોન મંદિરે પોગાય એવું નથી. પૂછો તમે કોમલને.
આમાં 2 કલાકે નો નીકળી હતી, ઘરે વહી જાય.
હા તો ઘરે વહી જાય ને ઢીંગલી નાની છે, કદાચ મોડું થઈ જાય તો ઢીંગલી એ નહીં, એટલા માટે પછી હવે કેન્સલ કર્યું. તો હવે ઘરે વહી જાય ને રસ્તો નવો છે એટલે જોયે હવે ક્યાં પોગીને ક્યાં નીકળી એવું. એટલે આ તો પોપટ થઈ ગયો અમારો ફરવાનો. સોહમ કહેતો હતો એ સાચું કહેતો હતો કે પપ્પા એક નથી જાવ, પણ તોય કીધું હા ધરા કીધું હાલ જાય તને ફરાવી લઈ. આવું છે બધું ને પોપટ થઈ ગયો અમારો ખોટે ખોટો. 1.5-2 કલાક નીકળી જઈએ અમે ટ્રાફિકમાં ને. આ તો રસ્તામાં તો અમે અડધું જગ્યા મળી ગઈ ને અને નીકળી ગયા ને છેલ્લે કીધું હવે આમ થઈને વહી જાય, કીધું હવે નથી જાવ ઇસ્કોન મંદિરે, બરાબર ને?
ઘરે વહી જાય હો, હેરાન થવું નથી.
હા તો અમે કાં ટ્રાફિક કેવું હતું?
એટલે કીધું તું ઘરે રહ્યો છે.
જો કે ને અમારો દીકરો કીધું છે, સાચું કીધું, પણ કાંઈ વાંધો નહીં, જે થયું એ બરાબર. એટલે અમારે ગમે ત્યાં જઈએ એટલે અમારો પોપટ તો થાય જ ગમે ત્યારે. કા
પોપટ થઈ ગયા.
પોપટ તો થાય જ અમારે, એટલે આવું એ બધું, એટલે કાંઈ વાંધો નહીં. હવે ઘરે જઈએ પાછા, આ નવો રસ્તો ગોતીને જાય, જોયા ક્યાં નીકળી જાય જામ.
આમાં પોપટ તો થાય સારું.
આમાં પોપટ ન થાય તો સારું. એટલે આવું છે, ઊભા રહી ગયા નાસ્તો કરવો, કારણ કે પોપટ થઈ ગયો એટલે નાસ્તો તો કરવો પડે. એટલે જા બે મિનિટ છે. આ શું હે?
બ્રેડ કટકા.
બ્રેડ કટકા, ભેળ અને સોમ માટે ભેળ ને કોણ માટે દાબેલી ને આ બધું મગવી લીધું હે. અને તો ચાલો નાસ્તો કરી લઈએ. હવે નાસ્તા પાણી થઈ ગયા છે ફૂલ કમ્પ્લીટ. હવે જાય છે ઘરે, કારણ કે ઢીંગલી ઘરે એટલે જવું જ પડશે. તો ચાલો નીકળીએ ઘરે. ગયા 8:45 થઈ ગયા ભોગતા ભોગતા. આ મમ્મી કેવું થયું ખબર? અમારો પોપટ થઈ ગયો.
તમારે એવું જ થતું હોય.
ટ્રાફિક કેવડું ખબર મમ્મી? ઓછામાં ઓછું ત્રણ કિલોમીટર હશે. જો જડુસેથી નીકળ્યા ને મોટા સમસાન હતું ને ત્યાંથી ટ્રાફિક આગળ આગળ હેલા ગયા હેલા જ ગયા, તો ઠેઠ ઇસ્કોન લગી ટ્રાફિક.
ટ્રાફિક આજ રવિવાર હોય ને બહુ જ હોય આજ, એટલે જ ના
અરે અતિશય ટ્રાફિક હતું મમ્મી, એટલે પોપટ થઈ ગયો અમારો. પછી અમે ફરી ફરીને અમે આવ્યો.
ના પાડી દીધી. મેં કીધું વળી ના પાડીશ તો વળી તમે એમ કહેશો કે
ના એવું નથી, પણ આ સાચું હતું. આ કહેતો હતો પપ્પા નથી જવા, એટલે તોય જરા હાર ગયા લઈને, એટલે એવું પોપટ થઈ ગયો મારે અહીંયા.
યા
હા
પછી ખબર પડી ગઈ.
એવું
કાં તો
પાછા વળ્યા.
પછી
પછી બીજા રોડથી, બીજા રોડથી.
યા બીજા રોડથી આવ્યા તો ટ્રાફિક કેવડું હોય? ઇસ્કોન મંદિર આજ રવિવારે તૂટો જ હોય.
ત્યાં ટ્રાફિક નહીં, રોડ ઉપર જ એવડું ટ્રાફિક.
હા તો હોય જ આજ,
આપણે જડુસ હોટલ ક્યાં રહી, ત્યાંથી ઠેઠ આમ લગી ટ્રાફિક હતું.
તો હોય જ આજ રવિવાર.
એટલે જેવું થયું, બહુ પપ્પા ટ્રાફિક હતું.
અરે આ તો બહુ
પછી રિટર્ન થઈ ગયા અમે.
આ મોદી કેવડું ટ્રાફિક.
મમ્મી ચશ્મા પહેરીને ચેવડો બનાવે.
તે ડીશ લાવી,
મમ્મી એ ચશ્મા કાઢીને કે દેખાય ને
ઓલો છે ને ઝીણું ઝીણું દેખાય, ઓલું હોય ને તો મોટું પતરું દેખાય એમ.
એવું એવું. મમ્મીએ મારા માટે સ્પેશિયલ, મમ્મી દાણા નાખવા ના પાડી હતી ને મેં તમને, પણ મને નથી ભાવતા.
દાણા જ ન ખાય, હારા લાગે દાણા તો ભલે પડ્યા, અમે ખાઈ જઈશું. હો હા
તમારે આવું જ કરવાનું. હા
આ ડીશ લાવી એમ કહું તને.
દઉં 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 છું બાપા.
પપ્પા જો ડીએસ દિયો નોલો દિયો ના ચાલુ છે ના.
આયો
પપ્પા જો મસ્ત મજાના જામ, પપ્પા મોઢું આમ કરો તમારું. હોય પપ્પા મસ્ત મજાના તૈયાર થઈ ગયા, દાઢી વાઢી કરી
ડાયરેક્ટ કરો.
જો મસ્ત મજાના આમ જો બંટી બની ગયા ને, જો આમ બંટી બની ગયા. જો તો આમ જો
અને બીજી વાર કઈ એવા થઈ ગયા છે.
પપ્પાના ફોટા એવા કા જૂનવાણી ફોટા કેવા છે? ઓલા કોના આટી દી એવા હતા આમ વચમાં.
શાહરુખ ખાન ને આટી દી એવા હતા.
હા શાહરુખ ખાન હતો એના આટી દે ને એવા ફોટા.
હાલા ડાયરેક્ટ શું થાય?
જો એ દામ ચાલુ જ છે ને આને જલસા છે. જો મમ્મી કામ કરે એટલે પૂરું થઈ ગયું કાં તારે તો.
ખાલી ભેળ ખવડાવી હા.
આમાં ખાંડ નાખવી છે? આમાં દળેલી ખાંડ નાખવી છે? હા.
રાત્રિના વાગી ગયા છે 10. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.